નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આ ત્રણ કારણોને લીધે તમારા ઘરમાં ઘોર ગરીબી આવે છે. આ કારણ એવા છે કે જેમાં તમે અમુક એવી અશુભ વસ્તુઓનું દાન કરો છો તો મિત્રો તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે અને તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે. અને જો તમે આ અશુભ વસ્તુઓનું દાન કરો છો તો મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ ધન દોલત તેમજ ધન વૈભવ છે એ અચાનકથી જ જતું રહે છે. અને તમારા ઘરમાં જો લક્ષ્મી માતાનો વાસ હોય તો એ પણ તમારું ઘર છોડીને જતું રહે છે. આથી મિત્રો તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આથી મિત્રો જો તમે આ વસ્તુઓને સરખી રીતે જાણી લેશો કે એવા કયા કારણોને લીધે આપણા ઘરમાં ગરીબી આવે છે તો તમે તમારા નસીબને ચમકાવી શકશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવી વસ્તુ વિશે વાત કરવાની છીએ કે આ વસ્તુનું દાન તમારે ભૂલથી પણ ન કરવું જોઈએ. તેમજ આપણે આજના આ વિડીયોમાં એ પણ જાણશું કે તમારે એવી કઈ શુભ વસ્તુઓનું દાન કરવું જોઈએ જેથી કરીને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ શકે અને આ પ્રકારના કાર્ય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય. મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લીધો તમારો બેડો પાર થઈ જશે, કારણ કે આ વિડીયોમાં તમને મહત્વની માહિતી મળવાની છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં દાન કરવાના ઘણા બધા નિયમ જણાવવામાં આવ્યા છે. અમુક નિયમોનું પાલન ન કરીએ તો મિત્રો આપણે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. અને મિત્રો અમુક એવી વસ્તુ પણ હોય છે કે જેનું દાન આપણે ભૂલથી પણ ન કરવું જોઈએ અને જો આપણે એ ભૂલ કરીએ છીએ તો મિત્રો આપણા ઘરની લક્ષ્મી જતી રહે છે અને આપણે ગરીબીનો ભોગ બનીએ છીએ. આથી મિત્રો તમને હાથ જોડીને વિનંતી છે કે તમે ભૂલથી પણ આ પ્રકારની વસ્તુઓનું દાન ભૂલથી પણ નહીં કરતા અને અમે તમને એવી શુભ વસ્તુ વિશે જણાવશું કે જે વસ્તુઓનું દાન તમારે અવશ્ય જ કરવું જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે. મિત્રો, અત્યારના યુગમાં ઘણા લોકો એવા છે કે જે પોતાના ઘરને બરબાદ કરી નાખે છે. મિત્રો, આનું કારણ એ જ છે કે અમુક એવા વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન નથી કરતા, આ વિશેની માહિતી હોતી નથી. અમુક લોકોને દાન કરતી વખતે અમુક એવી વસ્તુનું દાન કરી બેસે છે કે તે લોકોએ ભૂલથી પણ ન કરવું જોઈએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે જો કોઈ પણ વ્યક્તિ આ વસ્તુનું દાન કરે છે તો તેને ગરીબીનો સામનો કરવો પડી શકે છે.
જો તમે પણ આ પ્રકારની વસ્તુનું દાન કરો છો તો મિત્રો સમજી જજો, તમે પોતાનું જીવન બરબાદ કરી રહ્યા છો. મિત્રો, આપણે આ વસ્તુ વિશે આજના વિડીયોમાં વાત કરીશું, આથી તમે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો મિત્રો તમે આ વિડીયોને છેલ્લે સુધી નહીં જુઓ અને આ વિડીયોને કાપી કાપીને જોશો તો તમને વિડીયોની માહિતી નહીં મળી શકે, તમને એક પણ ખબર નહીં પડી શકે કે તમારે કઈ વસ્તુનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ અને એવી કઈ શુભ વસ્તુઓનું દાન કરવું જોઈએ. આથી મિત્રો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને આ વિડીયોની સંપૂર્ણ જાણકારી પ્રાપ્ત થાય. આ પ્રકારની વસ્તુઓનું દાન ભૂલથી પણ નહીં કરવું જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી તમારા ઘરમાં લક્ષ્મી પણ જતી રહે છે. મિત્રો, આપણને બચપનથી એવું શીખવવામાં આવે છે કે આપણે બીજાની મદદ કરવી જોઈએ, તેને જે વસ્તુઓની જરૂર હોય તે આપણે વસ્તુ દાનમાં આપવી જોઈએ. પણ મિત્રો, આપણે દાનમાં કઈ વસ્તુ આપવી જોઈએ એ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અમુક એવી અશુભ વસ્તુ છે કે જેનું દાન કરવું તેને આપણા વાસ્તુશાસ્ત્રમાં વર્જિત માનવામાં આવ્યું છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ એવું કહ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ દાન કરે છે તો તેને પુણ્યની પ્રાપ્તિ તો થાય જ છે, પરંતુ મિત્રો અમુક એવી અશુભ વસ્તુ હોય છે કે જેનું દાન આપણે ભૂલથી પણ ન કરવું જોઈએ. જો તમે ભૂલ કરો છો તો મિત્રો તમારા ઘરની સુખ સમૃદ્ધિ પણ છીનવાઈ જાય છે અને તમારે ઘોર ગરીબીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આવો હવે આપણે જાણીએ જે વસ્તુનું દાન તમારે ભૂલથી ન કરવું જોઈએ. જો તમે આ શુભ વસ્તુનું દાન કરશો તો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહેશે અને જો તમે આ અશુભ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાંથી લક્ષ્મી જતી રહેશે. આપણા ઘરમાં લક્ષ્મી માતાનું બહુ જ મહત્વ હોય છે. મિત્રો, આપણે જે કંઈ પણ કાર્ય કરીએ છીએ અથવા તો જો કંઈ પણ વસ્તુનું દાન કરીએ છીએ તો મિત્રો આ બધી જ વસ્તુઓને સંબંધ લક્ષ્મી માતાની સાથે હોય છે. જે પણ ઘર ઉપર લક્ષ્મી માતાની કૃપા હોય ત્યાં હંમેશા ધન, વૈભવ અને સુખ શાંતિનું આગમન હોય છે. મિત્રો, લક્ષ્મી માતા ક્યારેય ઘર ઉપર ક્રોધિત થઈ જાય તો મિત્રો ઘરની સુખ સમૃદ્ધિ છીનવાઈ જાય છે. તમારે આ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ વસ્તુનું દાન તમારે ભૂલથી પણ ન કરવું જોઈએ. તમારે ઘરની આ વસ્તુ કોઈને ઉધાર પણ આપવી ન જોઈએ. આથી મિત્રો આજના વિડીયોમાં અમે તમને એવી અમુક ખાસ વિશેષ જણાવશું કે જે વસ્તુઓને જો તમે જાણી લેશો તો મિત્રો તમે તમારા જીવનને બરબાદ થતું અટકાવી શકશો. મિત્રો, ગરુડ પુરાણમાં એવી ઘણી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે કે જે વસ્તુઓ આપણા ઘરની ગરીબીનું કારણ બની શકે છે. આથી આપણે એ વસ્તુ ભૂલથી પણ દાનમાં આપવી જોઈએ નહીં. તો મિત્રો આપણે એ વસ્તુ વિશે જાણી લઈએ એના પહેલા વિડીયોને એક લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો.
જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર બની રહે. સૌપ્રથમ વસ્તુ એ છે કે સ્ત્રીઓના ઘરેણા. મિત્રો, સ્ત્રીઓના ઘરેણાને લક્ષ્મી માતાનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. જો કોઈ પણ સ્ત્રી ઘરેણાની સાથે સોળ શૃંગાર કરે છે તો સાક્ષાત લક્ષ્મી લાગે છે. પણ મિત્રો, આ સ્ત્રીના ઘરેણા ભૂલથી પણ આપણે કોઈ વ્યક્તિને દાનમાં અથવા તો ઉધાર આપવા ન જોઈએ. મિત્રો, તમારી પાસે કોઈના પોતાના ઘરેણા પહેરવા માંગે તો તમારે તેને આપવા ન જોઈએ. ખાસ કરીને પરિણીત મહિલા હોય તેણે પોતાનું મંગળસૂત્ર, ઝાંઝર અથવા બંગડી જેવી વસ્તુ ભૂલથી પણ કોઈ બીજી સ્ત્રીને દાનમાં અથવા તો પહેરવા માટે આપવી ન જોઈએ. આનાથી મિત્રો તમારી ઉપર અને તમારા ઘર ઉપર માઠી અસર થઈ શકે છે. જો તમે પોતાના ઘરેણા અથવા કોઈ પણ પોતાની કોઈ બીજી સ્ત્રીને આપો છો તો એ વસ્તુ સાથે તમારા ઘરની સુખ સમૃદ્ધિ પણ છીનવાઈ જાય છે. લક્ષ્મી માતા હોય તો તમારાથી ક્રોધિત થઈ શકે છે. મિત્રો, તમારે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ એમ જ બનાવી રાખવા માંગતા હોય તો સ્ત્રીઓના ઘરેણા બીજી કોઈ પણ સ્ત્રીને ભૂલથી પણ આપવા ન જોઈએ. મિત્રો, ઘણી મહિલા એવી હોય છે કે જેને પોતાના ઘરેણા પસંદ નથી આવતા અને બીજી સ્ત્રીના ઘરેણા પહેરતી હોય છે. તો મિત્રો, તે સ્ત્રીએ આ વસ્તુ ભૂલથી પણ ન કરવી જોઈએ. તે સ્ત્રી આ વસ્તુની ભૂલ કરશે તેનો પતિ મૃત્યુ પામશે અને આ ભૂલ કરવાથી સ્ત્રીના પતિનું આયુષ્ય ઓછું થઈ જાય છે. મિત્રો, ઘરેણા છે એ મહાલક્ષ્મીનું પ્રતીક હોય છે. આથી મિત્રો, તમારા ઘરેણા જે હોય છે એ તમારે પહેરવા જ જોઈએ, પણ ભૂલથી પણ કોઈ બીજાને આપવા ન જોઈએ અને બીજાના ઘરેણા પહેરવા ન જોઈએ. મિત્રો, બીજી વસ્તુ છે એ સાવરણી. સાવરણીનો ઉપયોગ સાફ સફાઈ કરવામાં કામ આવે છે. જે કોઈ પણ કચરો હોય તેને આ સાવરણીથી આપણે સાફ કરીએ છીએ. તો મિત્રો, શાસ્ત્રોની ભાષામાં જો વાત કરીએ તો સાવરણી મિત્રો આપણા ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સાવરણીને લક્ષ્મી માતાનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે સાવરણીમાં લક્ષ્મી માતાનો નિવાસ હોય છે. આથી મિત્રો, તમારે પોતાના ઘરની સાવરણી ભૂલથી પણ કોઈ બીજા વ્યક્તિને ઉધાર અથવા તો ભેટ ન આપવી જોઈએ. મિત્રો, જો તમારા ઘરની સાવરણી તૂટી ગઈ હોય અથવા તો ભાંગી ગઈ હોય, તમારે તેને બહાર ન ફેંકવી જોઈએ અને કોઈ પણ બીજા વ્યક્તિને પણ આપવી ન જોઈએ. જો આ પ્રકારની સાવરણી હોય તો તેને કોઈ પણ પાણીમાં પ્રવાહ વિસર્જિત કરી દેવી જોઈએ, ભૂલથી પણ બીજાને ન આપવી. જો આ તમારા ઘરની સાવરણી કોઈ બીજો વ્યક્તિ ઉપયોગ કરે છે તો મિત્રો, આની અસર તમારા ઘરની સુખ સમૃદ્ધિ ઉપર પડી શકે છે. તેની સાથે જ મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે તમે ભૂલથી પણ બીજાના ઘરની સાવરણીનો ઉપયોગ આપણા પોતાના ઘરમાં ભૂલથી પણ નહીં કરતા. મિત્રો, આવું કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં આવી શકે છે. આથી આપણે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, જેનાથી આપણા ઘરમાં ગરીબી આવે છે. મિત્રો, તમારે પોતાના ઘરની સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ અને ભૂલથી પણ આપણે પોતાના ઘરની સાવરણીને બહારનું વ્યક્તિ કોઈ આવીને જોવે તેવી જગ્યા ઉપર ભૂલથી પણ ન રાખવી.
આથી સાવરણી એવી જગ્યાએ રાખવી કે બહારનો વ્યક્તિ તેને જોઈ ન શકે. જો તમે સાવરણી કોઈ ખુલ્લી જગ્યામાં રાખો છો તો આનાથી તમને દોષ લાગી શકે છે. તમારા ઘરની સાવરણી તૂટી જાય તો તેને તરત જ ઘરેથી બહાર કાઢી નાખવી. મિત્રો, આપણા ઘરની સાવરણીને ક્યારેય પણ પગ મારવો ન જોઈએ, તેમજ તેની ઉપર તમારે પગ પણ મૂકવો ન જોઈએ. અને જો મિત્રો તમે આ ભૂલ કરો છો તો તમે લક્ષ્મી માતાનું અપમાન કરો એવું માનવામાં આવે છે. આથી તમારે ક્યારેય પણ સાવરણીને ફેંકવી ન જોઈએ. જ્યારે પણ તમે સાવરણીનો ઉપયોગ કરો છો ત્યારે તમારે સાવરણીને સભ્યતાની સાથે ઉચકીને તેની વ્યવસ્થિત જગ્યા ઉપર મૂકવી જોઈએ. જો મિત્રો તમે આ વસ્તુનું પાલન નથી કરતા તો સાવરણી ઉપર પગ મૂકો છો અથવા તો સાવરણી ફેંકી દો છો તો મિત્રો તમારી ઉપર વાસ્તુદોષ લાગી શકે છે, જેની અસર આખા પરિવાર ઉપર પડી શકે છે. તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. જો મિત્રો કોઈ પણ સ્ત્રી સાવરણીનો ઉપયોગ દરરોજ કરે છે તો તેને વાસ્તુશાસ્ત્રના આ નિયમો જરૂર જાણી લેવા જોઈએ, જેનાથી તે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ લાવી શકે. જો તમારા ઘરનું કોઈ પણ વ્યક્તિ કામથી બહાર જાય પછી તરત જ તમારે ભૂલથી પણ વાળવું ન જોઈએ. આ ભૂલ કરો છો તો મિત્રો એ વ્યક્તિનું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ નથી થઈ શકતું. અને જો તમારા ઘરની દીકરી હોય એ સાસરે જાય તો એ સમયે અને એના ગયા પછી તરત જ તમારે પોતાના ઘરમાં સાવરણીથી વાળવું ન જોઈએ. આ ભૂલ કરો છો તો બહુ જ મોટું અપશુકન મનાય છે. સાથે જ બીજી વસ્તુ વિશે વાત કરીએ કે જો સૂરજ આથમી જાય આના પછી તમારે દૂધ, દહીં, ચોખા, નાળિયેર અને લોટને કોઈ પણ વ્યક્તિ વ્યક્તિને દાનમાં ન આપવું જોઈએ. કારણ કે મિત્રો સૂર્યના આથમ્યા પછી આ વસ્તુનું દાન બીજાને કરો છો તો આ વસ્તુ બહુ જ અશુભ મનાય છે. કોઈ બીજી વ્યક્તિ એમ જ આપો છો તો તમારે આ ભૂલ ન કરવી જોઈએ. જો સૂર્ય આથમી જાય એના પછી સફેદ વસ્તુઓનું દાન કરવું એને આપણા શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યું છે. એવું મનાય છે કે જો સૂરજ આથમ્યા પછી કોઈ પણ સફેદ વસ્તુઓનું દાન કરો છો તો એની ઉપર ખરાબ નજર જલ્દી જ લાગી શકે છે. આથી તમારે સફેદ વસ્તુઓનું દાન સૂરજના આથમ્યા પછી ન કરવું જોઈએ. સૂરજ આથમે છે પછી તમે પોતાના ઘરની આ વસ્તુઓનું દાન કરો છો તો આનાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ થઈ શકે છે. આ વસ્તુ બીજાને દેવા માંગો છો તો મિત્રો તમે બજારમાંથી લઈને તમે તેને દઈ શકો છો. પણ મિત્રો સૂરજ આથમ્યા પછી પોતાના ઘરની આ પ્રકારની વસ્તુ કોઈ બીજાને આપવી ન જોઈએ. તેની સાથે જ મિત્રો તમારે સૂરજ આથમ્યા પછી મીઠાનું પણ દાન ન કરવું જોઈએ. મિત્રો મીઠાનો સંબંધ દેવી લક્ષ્મી માતાની સાથે હોય છે. આ ભૂલ કરો છો તો લક્ષ્મી માતા તમારા ઘરેથી જતા રહે છે. આના પછીની વસ્તુ છે કે જે વસ્તુ પણ તમારે ભૂલથી પણ કોઈ બીજાને દાન આપવી ન જોઈએ. એ વસ્તુ છે જો તમે પોતાની પત્નીને પૈસા રાખવા માટે આપેલા છે, એટલે કે જે પૈસા પોતાની પત્નીને તમે આપ્યા હોય તો એ પૈસા કોઈ બીજા વ્યક્તિને તમારે ઉધાર આપવા ન જોઈએ.
તમે આ ભૂલ કરો છો તો તમારા ઘરમાં લક્ષ્મી માતા જતા રહે છે અને તમારે ભવિષ્યમાં પૈસાની ઘોર તંગીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ખાસ કરીને એકાદશીના દિવસે જો તમે પોતાના ઘરનું ધન કોઈ બીજાને આપો છો તો બહુ જ મોટી ભૂલ કરો છો. એકાદશીના દિવસે તમારે ક્યારેય પણ ધન બીજાને આપવું ન જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો તમારે ગરીબીનો સામનો કરવો પડી શકે છે. તેમજ આના પછીની વસ્તુ છે બીજી કોઈ પણ વ્યક્તિને દાનમાં આપવી ન જોઈએ. આ વસ્તુ તમારે કોઈ બીજાને ઉધાર પણ આપવી ન જોઈએ. મિત્રો, એ વસ્તુ છે તમારા ઘરના રસોડાની વસ્તુ કે જે વેલણ, તાવડી અથવા તો તવો, આ વસ્તુ તમારે ભૂલથી પણ કોઈ બીજાને વાપરવા માટે અથવા તો ઉધાર ન આપવી જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો લક્ષ્મી માતા જતા રહે છે અને ઘરમાં દુર્ભાગ્યનો વાસ થઈ જાય છે. તમે પોતાના ઘરના રસોડાની જેવી કે ચાકુ, કાતર જો તમે કોઈ બીજાને આપો છો તો તમારે આ ભૂલ પણ ન કરવી જોઈએ. મિત્રો, તમારા ઘરમાં ઝઘડા, કલેશ વધી શકે છે, આથી તમારે આ ભૂલ ન કરવી. સાથે જ મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જે બીજા લોકોને સ્ટીલના વાસણો પણ દાન કરી દેતા હોય. પણ મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં એવું માનવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ સ્ટીલના વાસણો કોઈ બીજાને દાન કરે છે તો તેના પરિવારની સુખ શાંતિ ભંગ થઈ જાય છે, જેનાથી આપણા ઘરમાં આર્થિક તંગી આવે. આથી તમારે ભૂલથી પણ સ્ટીલના વાસણ કોઈ બીજાને દાનમાં ન આપવા. સાથે જ મિત્રો, તમારે ક્યારેય પણ કોઈ વ્યક્તિને પ્લાસ્ટિકની બનેલી વસ્તુઓ દાન ન કરવી. જ્યારે પણ મિત્રો સૂર્ય આથમી જાય તો તમારે એના પછી ક્યારેય પણ લસણ અથવા તો કાંદાનું પણ દાન ન કરવું અથવા સૂર્યના આથમ્યા પછી આ વસ્તુ કોઈ બીજાને આપવી પણ ન જોઈએ. તેમજ મિત્રો, આપણે શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો બીજા વ્યક્તિ ફાટેલા કોઈ પણ શાસ્ત્રોને લગતા પુસ્તક આપો છો તો તમને દોષ લાગી શકે છે. આથી તમારે આ ભૂલ ન કરવી જોઈએ. જો તમે આ વસ્તુઓનું દાન કરો તો દોષ લાગી શકે છે. જો તમે પણ પોતાના ઘરમાં શાસ્ત્રોને લગતા પુસ્તકો અથવા તો ધર્મગ્રંથ પુસ્તક રાખતા હોય તો તમારે એની કાળજી અવશ્ય જ લેવી જોઈએ. મિત્રો, આટલી વસ્તુ હતી કે જે વસ્તુઓનું દાન તમારે ભૂલથી પણ કોઈ બીજા વ્યક્તિને ન કરવું. તો મિત્રો, હવે આપણે એ વસ્તુ વિશે વાત જાણીએ કે જે વસ્તુઓનું દાન તમારે અવશ્ય જ કરવું જોઈએ અને આ વસ્તુઓનું દાન કરવું એને આપણા શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવ્યું છે. આનાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને જો તમે આ વસ્તુઓનું દાન નિયમો અનુસાર કરો છો તો મિત્રો, લક્ષ્મી માતા સાક્ષાત તમને આશીર્વાદ આપવા આવે છે અને તમારાથી પ્રસન્ન થઈ જાય છે. એ જાણતા પહેલા મિત્રો, વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે.
જો તમે આ વસ્તુઓનું દાન કરો છો તો તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે અને જો કોઈ પણ જાણે અણજાણે પાપ કરેલા હોય તો એનાથી પણ તમને મુક્તિ મળી જાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં દાનનું બહુ જ વિશેષ મહત્વ છે. તો મિત્રો, ગરુડ પુરાણ અનુસાર તમારે અનાજ, પાણી, વસ્ત્ર, પલંગ અને આસન આ ચાર વસ્તુઓનું દાન તમારે વર્ષમાં એક બે વાર જરૂર કરવું જોઈએ. મિત્રો, તમને લાંબા સમય સુધી શુભ ફળ મળતા રહે છે. તેમજ મિત્રો, જો કોઈ પણને દુખી કરીને દાન કરો છો તો આ દાન તમને પુણ્ય પ્રદાન નથી કરી શકતું. તમારે દાન કરવું હોય તો કોઈને પણ દુખી ન કરવા જોઈએ અને તમારે નિસ્વાર્થ ભાવે દાન કરવું જોઈએ, જેનાથી તમને પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. જે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેના ઘરે જઈને જે દાન કરેલું હોય એ બહુ જ ઉત્તમ ફળ આપનારું હોય છે. તેમજ મિત્રો, જો કોઈ વ્યક્તિ ગાયને, બ્રાહ્મણોને તેમજ રોગીઓને દાન કરતો હોય તો તે વ્યક્તિને ક્યારેય પણ રોકવો ન જોઈએ. આવું કરવા વાળો વ્યક્તિ પાપનો ભાગીદાર બની શકે છે. તેમજ મિત્રો, જો તમે તલ તેમજ ચોખાનું દાન કરો છો તો તેને હાથમાં આપીને દાન કરવું જોઈએ. જો તમે આ રીતે નથી કરતા તો મિત્રો, આ દાન તમને ફળ નથી આપી શકતું. જે કોઈ પણ વ્યક્તિ જ્યારે પણ દાન કરે તો તેનું મુખ પૂર્વ દિશા બાજુ હોવું જોઈએ. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ દાન લે છે તો તેનું મુખ ઉત્તર દિશા બાજુ હોવું જોઈએ. આવું કરવાથી દાન દેનાર વ્યક્તિનું આયુષ્ય વધી શકે છે અને દાન લેનારને પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. જો કોઈ પણ વ્યક્તિ ગાય માતાને ઘાસ, રોટલી અથવા તો પાણી આપે તો તે વ્યક્તિ અવશ્ય જ પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેને જો કોઈ પણ જાણીએ અજાણે પાપ કર્યા હોય તેમનાથી મુક્તિ મળી શકે છે. તો મિત્રો, ગોદાનને આપણા શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવ્યું છે. જો તમે ગોદાન કરી શકો તો મિત્રો, તમારે ગાય માતાની સેવા અવશ્ય જ કરવી. ગાય માતાની સેવા કરો છો તો તમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તમારા ઘરમાં કોઈ દોષ હોય તો દોષ પણ સમાપ્ત થઈ જાય છે અને ઘરની આર્થિક પરિસ્થિતિ પણ સુધરી શકે છે. આથી તમારે ગાય માતાને નિત્ય રૂપે એક રોટલી જરૂર ખવડાવવી જોઈએ અને જે દાન નિયમ જણાવ્યા એનું તમારે પાલન અવશ્ય જ કરવું જોઈએ. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.